ભાવનગરમાં આવારા ઇસમોના આતંક આવ્યો સામે. કરચલિયાપરામાં યુવાન પાસે દારૂના પૈસા માંગતા પૈસા નહીં આપતા યુવાનની બાઇક લઈ ફરાર થયો. મુરાદભાઈ નામના યુવાન દ્વારા દારૂના પૈસા આપતા આખરે બાઇક પરત કરી હતી. કોઈ ચીબા નામના ઈસમ દ્વારા દારૂના પૈસા માંગી બાદમાં મુરાદભાઈની દુકાન પર જઈ તોડફોડ કરેલ. હજુ થોડા દિવસ પહેલા જ દારૂના પૈસા નહીં આપતા એક વૃદ્ધની હત્યા કરવામાં આવી હતી. ભાવનગરમાં ફરી આવારા ઇસમોનો આતંક વધતો જોવા મળ્યો છે. ભાવનગરમાં લુખ્ખાગીરી કરી દારૂડિયાઓ ગમે તેની પાસે દારૂના પૈસાની માંગ કરતા જોવા મળી રહ્યા છે. આવારા ઇસમોને દારૂના પૈસા ન આપે તો આવારા ઇસમો દ્વારા હુમલો કરી માર મારવાના બનાવો સામે આવ્યા છે. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાને લઈ હવે લોકોને પોલીસ પરથી ભરોસો ઉઠ્યો. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ છે મુરાદ ખાન જોરખ પઠાણ. આ વીઆઈપી એરિયો છે, મોગલમાના મંદિરની પાછળ, ઇન્ડિયા કાંટાની સામે.
અ, શું બનાવ બન્યો?
હું પરા વિસ્તારમાં નીકળતો હતો ને તો ચીબા નામનો છોકરો છે ને, મને કે તું નંગ નંગના પૈસા આપી કે. હું ગાડી સમી કરવા અહીંયા ગયો હતો, બરોબર છે? એ કે નંગના પૈસા આપ. મેં કીધું નંગના પૈસા મારી પાસે નથી પૈસા. તો મારી ગાડી લઈને વયો ગયો. ઈ ગાડી બે કલાક લગી રાખી. તો મેં કીધું, મને કે તો ક્વાર્ટરના પૈસા આપ. તો છતાં મેં ક્વાર્ટરના પૈસા મેં એને આપ્યા. પાંચસો સાડી પાંચસો મારા ખીચામાં હતા, તો પાંચસો મેં એને ક્વાર્ટરના આપ્યા. મેં મેં કીધું હાલે ભલે મારી ગાડી, તો ગાડી મારી તો આપતો હતો. પછી એક બીજા મારા મિત્ર મારી ગાડી લે, મને મારી ગાડી આપી દીધી. ચીબો નામનો છોકરો છે, ચીબો કરીને, બરોબર છે? તો પછી હું ત્યાંથી નીકળી ગયો, વયો ગયો. પછી અહીંયા તોડફોડ કરી મારી દુકાને, જેમ આ બધું તોડી ફોડી નાખ્યું, બધા જો કાચ ફોડી નાખ્યા. પછી આ પાણા મારે, તાળાને પાણા મારે. હું હોત તો મને કેમ ન મારતી? એટલે દારૂ માટે આવી રીતના આ બધા કરે છે આ લોકો. નુકસાની તો આ કાચ બધા મારા હતા, એક એક કાચ કેટલા દોઢસો બસો બસો રૂપિયા કાચ હતા. પછી આ પાણા છે ને પાણા, એ પાણા માર્યા. અને સામે ઓલું ફ્રીજનું ઓલું તોડી નાખ્યું મારું. આ ફ્રીજનું આખું ઓલું હતું ને એના ભૂકા કરી નાખ્યા.
બીજું કાંઈ લઈ ગયો છે?
નહીં, પૈસા પૈસા પાંત્રીસો રૂપિયા રસ્તામાંથી મારું ખીચું જો આ છે ને, આ જો શર્ટ ફાડી નાખ્યો મારો. પાંત્રીસો રૂપિયા ખીચામાં કાઢી લીધા, લઈ લીધા ને. અને પછી વી ગયો. પછી પાછો દારૂ બારૂ પીને એ મારા બે ક્વાર્ટર આપ્યા હતા પીને પછી છે ને પાછો અહીંયા આવ્યો. અહીંયા બધું તોડફોડ કરીને અને મને મા બેન કહ્યું, તારી બેનને આમ કે તું ક્યાં છો? કે તું સો ક્યાં, તને ગોદા મારી દેવા છે. મેં પોલીસ ફરિયાદ કરીને જઈને આવ્યો, પણ અહીંયા કોઈ આવ્યું નથી સાહેબ.